કોંગ્રેસે તાજેતરમાં આરોપ લગાવ્યો હતો કે ગુજરાત ડ્રગ્સનું પ્રવેશ દ્વાર બની ગયું છે, જેનો કડક જવાબ આપતા ગૃહમંત્રી હર્ષ સંઘવીએ જણાવ્યું કે આવા નિવેદનો સુરક્ષા દળોની મહેનતને ખોટી રજૂ કરે છે. હર્ષ સંઘવીએ વધુમાં કહ્યું કે કોંગ્રેસ ડ્રગ્સ પકડી રહી છે કે પોલીસ? ગુજરાત રાજ્યમાં ડ્રગ્સની પ્રવૃત્તિઓ અંગે કોંગ્રેસ દ્વારા લગાવવામાં આવેલા આરોપોના જવાબમાં રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીએ તીખા પ્રહાર કર્યા છે. તેમણે કહ્યું કે ગુજરાતમાં ડ્રગ્સ પકડાઈ રહ્યું છે, ઘુસાડાઈ રહ્યું નથી. કોંગ્રેસ ડ્રગ્સ પકડી રહી છે કે પોલીસ? હર્ષ સંઘવીએ જણાવ્યું કે ગુજરાત એટીએસ અને કોસ્ટ ગાર્ડે મળી ત્રણસો કિલોથી વધુ અને અઢારસો કિલો સુધીના ડ્રગ્સ ઘુસાડવાના પ્રયાસો નિષ્ફળ બનાવ્યા છે. ગુજરાતના ચોક્કસ અધિકારીઓએ ગુપ્ત માહિતીના આધારે સમયસર વોચ ગોઠવી આ ઓપરેશન સફળતાપૂર્વક પાર પાડ્યું છે. તેમણે ઉમેર્યું કે આ ડ્રગ્સ પકડાવાનું કામ એક કે બે દિવસમાં થતું નથી. આની પાછળ મહિનાઓની મહેનત, ઇન્ટેલિજન્સ અને જાબાઝ અધિકારીઓનો દ્રઢ સંકલ્પ છે. તેમણે વધુમાં કહ્યું કે પાકિસ્તાનના ઇશારે થતી ડ્રગ્સ હેરાફેરીને નાપાક હરકત ગણાવી છે. આ પ્રકારની પ્રવૃત્તિઓ રોકવા ગુજરાત પોલીસે સતત ઓપરેશન હાથ ધર્યા છે અને સફળતા મેળવી છે. કોંગ્રેસના આરોપોને રાજકીય ગણાવતા ગૃહમંત્રીએ કહ્યું કે આ મુદ્દો રાજકારણનો નથી. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે ગુજરાતને ડ્રગ્સ મુક્ત બનાવવાની લડાઈ જાહેર રીતે શરૂ કરી છે અને પોલીસ અધિકારીઓ તેના માટે દિવસ રાત મહેનત કરી રહ્યા છે.
ગુજરાત એટીએસ અને કોસ્ટગાર્ડ દ્વારા પાકિસ્તાનમાંથી ભારતની સીમામાં ત્રણસો કિલો અઢારસો કરોડની કિંમતનું ડ્રગ્સ ઘુસાડવાનો પ્રયાસ નિષ્ફળ કરવા બદલ હું ભારતીય કોસ્ટગાર્ડ અને ગુજરાત એટીએસની ટીમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. ગુજરાત પોલીસના આ ચુનિંદા અધિકારીઓ જે ભારત પાકિસ્તાનની દરિયાઈ સીમાઓ પર છેલ્લા અનેક દિવસથી માહિતીના આધારે વોચ ગોઠવીને આ અતિ મહત્વનું ઓપરેશન સફળતાપૂર્વક પાર પાડવા બદલ રાજ્યના સૌ નાગરિકો વતી સૌ પોલીસના જવાનોને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. ડ્રગ્સ પકડાયું નથી, પકડેલું છે અને એ પકડનાર ભારતીય કોસ્ટગાર્ડ અને ગુજરાત એટીએસની ટીમ ખૂબ મહેનત થકી આ ડ્રગ્સ પકડવામાં સફળતા પ્રાપ્ત થઈ છે. રાત દિવસ આ તોફાની મોજા વચ્ચે આ પાકિસ્તાનીઓની નાપાક હરકતને રોકવામાં આપણને ખૂબ મોટી સફળતા પ્રાપ્ત થઈ છે. આ દિશાથી એક નહીં પરંતુ અનેક ઓપરેશન સફળતાપૂર્વક પાર પાડનાર એ બીજું કોઈ નહીં પરંતુ આપણી Gujarat police.
Bureau report, S twenty four news, Surat.